સીતારામ બધાય દાયરાની. તો અટાણે મય જાય રામા કાકાને ઘેર આઈ.
ખડખડાટ જાય છે.
હા, એ બેહે ગા લ્યો. આ લે લ્યો. હા, રૂપારું હે આઈ. અસલ મેસિંગ થઈ ગયું. આજ આવે ને ભાવિસાની આવું કરો વરવા. આઈને કીધું તો કે આવજો, તે આઈને અટાણમાં કહ્યું કે તમારે જાવું તો કે હા, તો કે તૈયાર થઈ જાવ તો મૂકે જાય. આઈ તૈયાર થઈ ગયા કે હું ઘડીક વાર દેવી આઈ પાસે ને બેહે આવી કે દેરાણી જેઠાણીની વાતું. હમણાં દેવી આઈ કે દુઈને આવ્યા નથી ને આઈ કે દુઈને ગા નથી નથી. જો હું ફરીએ વાળા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો તૈયાર થઈ ગયા લાપી ખાવા જવા માટે. લાપી ખાવા મહેમાન આવે ને રામા કાકાની વાડી, લાપી ખાવા જઈએ.
હા. તૈયાર થઈ ગયા? જાય.
ફોન આવે ગયા બે ત્રણ કે ઝટ આવો, ઝટ આવો.
હા.
આઈને તો મૂકે આવ્યો ને?
હા, આઈને મૂકે. આઈને તો વહેલા મૂકે.
આઈને પૂછે તો કે હા, કે ત્યાં તો જવું જોઈએ.
હા, આઈની ના તો મન થાય જવાનું. નકર તો ના પાડી દે કે મારે નથી જવું.
અમે આટલી તૈયાર થઈને જઈએ, પછી આ લોકો તૈયાર થઈને આવી જાય છે. તો જઈ ઉઠ્યો તેને.
હા, જે ખવડાવે.
નમો નમો કરીએ ને તો
અડધી કલાક તો હોય.
ના.
હા, હા.
એટલે આવી જાય છે મને.
હા, હા. જો અમે તૈયાર થઈ ગયા ને અમે જઈએ. મોડું થતું ને મોટરસાઇકલમાં બેસે તો જલ્દી ઉતારી. જયભાઈનું ને પપ્પાનું કામ થાય, કેટલી ઘડી રહીએ ને ઉતાવળ રે ઘડીક વાર. 10:30 થયા. જઈએ, અમારો વારો એવો ઠીક મોડેરો. જો અમે આવતા રહ્યા, ઘારુક ના આવતા રહ્યા. અમે હું વહેલેરી આવી, 2:30 વાગે આવી, માન થોડીક વાર પછી આવ્યા. એ હંજવારીયું પડ્યું હતું તે હંજવારી કાઢ્યું, થોડાક ઠામ ધોયા, ભીહુંનું કરી લીધું. એ છે ને મારે જવારી વાટવા જવું ને.
ટેટી ખાધી, ટેટી મોરી હતી. વાગ્યા 5:30 થઈ ગયા. હું જવારે વાટવા આવી. 100 થાય તો લગભગ થઈ જાય. 100 વાગે તો હું વ્યારાનું ચાલુ કરી દે. હમણાં હું વ્યારાનું કરા, મારે ભીહું બધું એકટાણું થઈ ગયું. ત્રણે ત્રણ હવારમાં દોવા દઈએ. માની અટાણે એક દવાની ને મારે તો એકય દવાની ન હોય. કે હમણાં વ્યારાનું હું કરે, નકર તો હું ત્રણની દોતી ને તે માં વ્યારાનું કરતા કાયમ. પણ એ હું નથી દોતી, એકેય દવા નથી દેતી, ત્રણેય એકટાણું થઈ ગયું. તે ત્રણેયની મહિના હે પછી એકટાણું થઈ ગયું. તે હું વ્યારાનું કરા, માં દોવા જાય 100 વાગે અને હું 100 વાગે વ્યારાનું ચાલુ કરી દે. હાથ હવા હાથ થાય ને તો થઈ જાય. અંજવારું હોય એ તો અંજવારું હોય, હાથ હવા હાથ વાગે અંજવારું હોય ને તો થઈ જાય વ્યારાનું. પછી આઈને દે દા વેલેરું જરાક, તો અંધારું થઈ જતું ને હિયારામાં તો કામ હાથ થાય તો અંધારું થઈ જાય. પછી આઈ કહે કે તમે તો મોડા મોડા વ્યારાનું કરી દ્યો. તો આઈ ઘડિયાળમાં તો જોતા આવડે નહીં. આઈ કામ પડસાયા હાબુ જોવે ને અંજવારું જોવે, ઈ ઓલી અટકર રાખે તો હિયારામાં તો વેલેરું અંધારું થઈ જાય. તો અંધારું થઈ જાય ને તો કહે કે તમે મને વ્યારાનું મોડું દ્યો. પણ આઈ ટાણું જ છે, પણ છે ને અંધારું વહેલું થઈ જાય એમ. એ તો કહે કે તમે તો વહેલું કરેલી એમ ઈ નહીં ટાણું હોય આઈ, પણ એવું અંજવારું રહીએ. આઈ તો આજે નેત ગાવ્યા. આઈ સવારમાં આઈને જાવું તો તે મૂકે આવ્યા હતા, તો હજે તો આઈ નેત આવ્યા. હવે આવે કે પછી ના રોકાઈ જાય, ખબર નહીં કામ કરે. તો ચાલો જવારી વાટવી. દાંતરડી ત્યાં જ પડી, વાટવા માંડી.
જો લાફી ખાઈ ને આવતા રહ્યા.
હા.
અને વારા સડે જ ગામનું એ તો કઈ વિવાહ ને હમણાં સેઠ ઓરી પછી અહીં ઓરી આવીએ ને ઓરી પછી વિવાહ છે.
હાસે હાથે ઓરે. હા.
મારે તો એક વિવાહમાં જવાનું હતું ને ઈ રહ્યું, નકર એ જાતા બધે ભેગું જ હતું.
આજ હતો. હા હા.
આગળ પાછળ હોત તો થાત જવાત.
તો જવા તા.
મોહી આવી ને મોહી આવી ભેગી થાત.
ભેગા થતા.
ઓય તો કઈ ન આટો દેવા તો જઈએ, પણ આ બાને પ્રસંગ હોય ત્યારે ભેગા થાય બધા.
હા.
એ ન મેળાવ્યો.
નો મેળાયું. આજે જ બધું હતું ને ભેગો.
હા, તો મેં રામા કાકાને કીધું ખરી તા કે જાવું આવું જોઈએ કે
હા
તમારે કે મોટા માણસ તો જોઈએ ને.
હા
આવું હું તો આવી તમને કહું કે મારે તો મોહી આવી, મારે મોહી આવીને દીકરીના વિવાહ હે તો મારે તો જાવું જોઈએ.
હા
એ પ્રતાપને મોકલજો એ કે.
હા.
ખારુક ના ભાગે તો આવ્યા.
હા, કારક ના
હું તો અહીંની થારી લઈને પાછી આ વહી આવી, કઈલી ખાધી.
ટેટી.
ટેટી.
હા.
પાડી નાખે સાલ્યું ને આ બેઠી હતી. એ વાલો ભીંનું ટાણું થયું, ભીં દોવી જશે મારે કીર્તિની તને તો ટાણે દવાની.
હું ઈ જ કા મારે તો ત્રણેય હવાય.
એને ત્રેની હવારી દે.
હા.
મારે તો બે ટાણા જ દે.
હા, અને મહિના એવું છે તે થોડા થોડા થોડાક મહિના થયા તે એ પછી એક ટાણું થઈ ગયું.
હા, થઈ ગયું. હા, પાછું સવારે બધું મોગોટું હે હલામું ને લીલાડો નું તો વૈશમાં એ તમારે થઈ જવાય.
હા. હા.
છે.
એવું હે.
અમારે એક ભાવિસા આવતી હતી, એ નોંધાઈ ગઈ.
હા, ભાવિસા એક. હા.
હા, પૂજાને તો દેવાઈ ગઈ હતી ને એના તો વિવાહ હે.
હા, પૂજાને.
પૂજાના તો વળી પછી ભાવિસાનું હતું કે ભાવિસા હોય કે નથી દેવાનું.
હા. હા.
એ ભાવિસા દેવાઈ ગઈ.
હા. પાસે રોટાવેટર એક દાણ આખ્યું, એક જ દાણ આખવાનું હે, એક સેલો કરી.
એ તો અહીંયા મગોટા વાળા નહીં બેસતું એ રોગી ટ્રાય કરી રોટાવેટર વા ખૂણે આક્યું એમાં બકાલું વાવવું તે કે ને એટલે ભેગું પડતર હે ને રીંગણી ઉતી હતી કઠોર.
ઠીક. બકાલો. હા.
રોટાવેટરથી બે ખાતરની ટોલીઓથી નાખ્યું.
હા.
પછી રોટાવેટર રાખ્યું એ અસલ ક્યારા થઈ જાય.
હા.
એ બધું વાવે દઈએ ભીંડા ને ગવાર ને સીભડી ને તુરિયા ને ગલકા ને સોરી ને તો અરે ખાવા થાય બકાલું ઘરનું થાય તો.
હા. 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 ને અવાર અમારે ઉનાળામાં છે ને થોડીક પાણીની તાણ રહી છે કે નહીં, એર મેરા જ વાયું.
ઉનાળામાં પાણી ડીમનો તો જીરો લાગે ગો.
હા.
પૂરું એ પાણી કાઢી નાખ્યું હતું એ બધું.
હા.
એવું આ વાયુમાં પાણી હે એટલે રમવાનું.
હા, આ ડીમમાં દરવાજાનું રિપેરિંગ કામ આવે કરવાનું હે.
હા, એ તો ખાલી કરી નાખ્યો આખો.
તે ખાલી કરી નાખ્યું આખું.
હા, એ કે દરવાજા રિપેર કરવાથી ત્યાં આવે ગા વાહનો ને ત્યાં બધા.
હા.
કરેલી વેલેરા તો સુમાહામાં થઈ જાય તો.
હા. થઈ જાય.
નકર તો વરે અટાણે ઉનાળું મોહિમું થાય મગુન કોઈ તલ ને થાય સોરી ને.
હા. તલ ને. હા.
એ વવાર કઈ આઈ જિંદગી કરવા પણ હે નહીં.
અવાર ઉનાળો કઈ નહીં.
આ ડીમમાં અહીંયા કહેતા હતા કે વાય હું પણ એવી કે નહીં ને વાવું વરે પાણી ઘટે તો એ હલાકી બહુ છે પડે.
હા.
આપણે નકર વા હે શેલીમાં એક વાવીને બધું હે ત્યાં તા.
વાય. હા.
પણ એ ને જ કરવું કઈ હલાક.
હા.
આ ઓલા વ્યાં જવાના હે ને કોણ પછી પગધર્યું કરે ત્યાં વરે વાવી હે સેલમાં હે ને.
ના રે ના. હા.
લીલાડો થાય હે કદાચ કે પછી કઈ મગ કે તલ વાવે.
હા.
એ તો નકર માઠું વર હોય તો જ થાય ખાલી, પણ અવાર થાય એ થેગું હે ખાલી પાણી કાઢી નાખ્યું ને.
ઈ પેલા અમે કઈ વિડીયો ઉતાર્યો તો સુમાહા મોય ખાલી ઉતો તો વિડીયો ઉતાર્યો તો.
હા, હા, તો એ જેઠ મહિના ઢુકડું થાય ખાલી, તાર તો કઈ વવાય નહીં.
હા, જેઠ મહિના ટોકડો. પછી કઈ ન વવાય.
હમ.
હાલો તમે.
ઝાડવા પિયાવે ને બસ ખાટકું નાંબા ને એટલું પિયાવે દે એટલે ઘણું.
હા, બકાલું થોડું ઘણું હોય.
હા, બે વાવ્યું હે તે એટલું તો પીએ જાય.
હા, એટલે 10:10 મિનિટ થઈ ગઈ.
સંદો થઈ ગઈ. હાલો
હા હાલો, તમે ભીંને દવાનું ચાલુ કરો ને હું વ્યારાનું ચાલુ કરો. આ આવ્યા હોય કે ન આવ્યા?
આવ્યા આખરી બોલતા હતા.
આવ્યા ને. હા, તો આવે ગઈ. બગલા બેઠા.
બગલા બેઠા.
હા,
એનો આવ્યો કલકલિયા નવરંગી પંખીડું
કલકલિયો. હા, એ જવો પાંદડા ખરે અમારે વડલાના.
વરલાન પાંદડા ખેર્યા
હા, પાન ખરાવે.
સીકુડી મુલોક સીકુડા આવે પીડ્યા હાવ ઢીકલ્યો દેખાતા નથી પણ હા પાંદી પાંદી હે અંદર.
હા, ઠીક લે. હા હા,
પેલી બોડી હે ની અહીં બોર ખાવા નથી જવાતું. અસલ હે રૂપા મલિકત લાલ ઠરિયો નીકળે હેઠે.
ઓલી ગમ વા ને. હા, ના પાક્યા અહીં હે.
એ કોક કોક ઉતા ને એ તો પાક્યા અહીં મોર સેટ હું ગઈ તે તું કુંભા ઉતા એ પાક્યા અહીં.
હે એ પાક્યા. હા, એ પાક્યા અહીં. હા
એની કટિંગ કરીને રાખે દેવી અહીંયા.
હા, એમાં છે ને રાતા ઠરિયા નીકળે, રાતા ઠરિયા.
અસલ મીઠા હે, ખટ મીઠા.
હા, અહીં બહુ મોટા નહીં પણ માપના આવે એ હે ને, જેમ કે તમે.
હા,
ચાલો એવું ચાલો કરો યાર. હા, જય ભાઈ જવો રમે. કામ કરું જય, કામ કરું હારી ગયા આવું.
હાલ આવતો રે, હાલ કાં ચલાવું?
એ વા જલાવો નહીં ઓલા વા બલક
ए बाबा, इसको जलाते हैं।
તું લુકને જાહે.
વા લુગડા ઓલા બાસકાના જલાવો
હાલ અહીંયા બાસકાન હે ન્યા હેડ ગાવી હાલ.
રીંગણી ઝાર નહીં લાગે ને એને.
તો
नहीं, इधर ही जलाएंगे।
વા. હા હા, તે ત્યાં લ્યો.
હાલે હાલ, ઈ પાસે નો હાલે ન્યા.
ઈ વાત તો હું ના હારી ગયા આવતી ને જઈ પડ્યા હી કે કાં કે ચાલે.
या
હોરી કરે, હોરી આવવાની હે ને હમણાં. જઈએ જયું.
લે બસ એ જલ ગયા લે.
जलाइए, थोड़ा सा और जलाना है।
હા, કને તાપ થાય એને કામ ચાલુ
એ વાઘણી વધારે જલીએ.
नहीं, थोड़ा सा और।
હાલ હાલ
હરી ગયા આવવાની તો કામ મજા આવે.
हाँ
ઈ થઈ ગયો જઈ મોટો તાપ.
હાલ.
हाँ, बस हो गया।
હા,
<laughs> इतने हम भाई वाला पकाएंगे।
ઓરા પકાએંગે. હા,
दादी दादी मजा आ रहा है।
મજા આલા છતાં કવડ્યો તાપ છે જઈ. હાલે તું રમ હો, મારે ખીચડી કરવી સેટોરી જઈ નથી.